એ વાણીઓ ને વાણિયાણી જાત્રાએ જાય.
ભાઈ ભાઈ
ઊંચા ઊંચા ડુંગરા ને વચમાં છે ખા.
ફેરા ફેર થઈ છે આજ.
આજ મોડું થઈ ગયું, 5 વાગે ગઈ આને દોયલો.
હા, જોઈ લે જોઈ લે જોઈ લે, ફેરા ફેર થઈ હો. દોવાનું મોડું.
કામ કર.
ઉરિયા નાખવાનું છે ઘઉંમાં.
હા,
કાલ પાણી પાવાનું છે કા? ભરો ભરો ઉરિયા ભરો.
આ દાંટો માટે તો વાંચી બંધ છે. ચલો કરતા કોને દાંટો બાટો મારતો ના આવે.
થોડો હેબાણ જેવો છે પણ ઉરિયા નાખવાનું. આવી રીતના છંટકાવ કરવાનો હોય, હાથેથી ભરી ભરી નાખી દેવાના. આવી રીતના વેરી જવાના, બે બે ક્યારે લેતા જાય. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? તો શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની. તો અત્યારે હાલે છે આપણી પાસે ભેંસ દોવાનું. અત્યારે જો ટાઈમ થઈ ગયો છે આ બાજુ ભેંસ દોવાનું, તો ધીરે ધીરે ભેંસ દોવાનું હાલે છે ને આજે પાછો ઠંડીનો ચમકારો ફૂલે ફૂલ છે ને અત્યારે પાછું હાલે છે ઓની કરી ખેતરમાં પાણી, એટલે આની કોરથી આ બાજુ પાણી ચડાવ્યું છે, એટલે એવું બધું કામકાજ છે. અને બાપા બીડી પીવો છે બાપા?
હો, લગાવી લગાવી.
હે હા, બીડી પી લ્યો. અને આ બાજુ ચડાવ્યું છે પાણી, ઓની કોઈ થઈને મકાઈમ થઈને ઓની કોઈ જાય છે પાણી. અને હાલો આપણે ઓની કોરથી થોડાક દુઆ છંદ જે ગાવાના છે એ ગાઈ લઈએ. તા પાછું બીજા બધા કામના લાઇટ બાઇટ વહી જાય, તો એ બધું ટાણું થઈ જાય. હાલો દુહા છંદની ગાઈ લેવા, ધીરે ધીરે થોડા થોડા બે ત્રણ બે ત્રણ ગાઈ લઈએ. જાય છે આજ મકાઈમાં ધીરે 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 પાણી, પવન પડી ગયો ને એટલે પછી મકાઈમાં પાણી ચડાવી દીધું યાર. પછી હું હમણાં બધું આ કામકાજ વધી ગયા છે જાજા બધા. અને ઓની કોરથી હવે જો ઓની કોરથી મકાઈનું પાણી માનો ને કે જાય છે ને આ બાજુથી બે ક્યારા મૂકી દીધું એટલે એમાં બે ક્યારામાંથી પી જાય, કમ્પ્લીટ થઈ જાય. અહીંથી આ ક્યારામાં ચડાવી દીધું એટલે ડબલ ક્યારામાં જાય છે, કારણ કે મકાઈ ઝીણકી છે એટલે ટૂંકમાં ઢરશે ને નહીં, હજી વાર લાગશે. કે મોટી મકાઈ હોય તો ધ્યાન રાખવું પડે, તરત ધરી જાય. એટલે આમાં હે ને ધ્યાન રાખવું પડે, નકર આ ઘઉંનું નટાણ બહુ ધ્યાન રાખવું પડે એમ છે. અહીંથી ક્યારામાં ચડાવ્યું પાણી હુણી ખરથી સેટ આમ ચાલુ કરી દીધું છે અહીંથી જાય આમ હુની થઈને ડબલમાં થઈને કોથમીમાં ને એમાં થઈને. અને હવે તો ત્યાં કોથમી ઉતારવાય નથી જવાય, મોનીકોરથી હે ને ફૂલડા આવી ગયા છે. ને આ બધું છે ને આમાં આને કોઈ ભૂંગળું ચડાવી દીધું, ભૂંગરામાં થઈને પાણી જઈને ધોવાઈને ધોર્યો. આ ભૂંગરામાં થઈને માં નીકળી જાય જો સીધે સીધું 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 થઈને. બહુ હાઈ ક્લાસ પ્લાનિંગ બહુ મોટો બેહાડ્યો આમાં.
ભેંસના માથા કે મોડું થઈ ગયું એમાં પસાડે.
હા,
આમ તો અહીંયા કરી નાખ્યું માથું હેઠું રાખી રાખીને ફેરા ફેર થઈ છે આજ.
આજ મોડું થઈ ગયું ને, 5 વાગે ગઈ આને દોયલો.
હા, જોઈ લે જોઈ લે <laughs> જોઈ લે, ફેરા ફેર થઈ હો. દોવાનું મોડું થાય ભેંસને, જરીક મોડું થાય ને એટલે ઘુમરા ઘુમેરો. હા <laughs> હા, થઈ ગયો થઈ ગયો ટાઈમ. હાલો મૂકો. હાલો સો દોઈ લેવી ને ભેહું. ટાઈટ આજ દેખાણી હો, થોડી થોડી ટાઈટ તો છે. તો હાલો અહીંયા ચાલુ કરીએ આપણે ધીરે ધીરે. બીજું શું હોય? હું આજ રાચી આપણે શું ગાવું છે?
એક દુઆ બાગ ગઈ બી હું
દુઆ બુઆ ગાવ કે બીજું હું સંત ગાવ, દુઆ ગાવ? સંત એકાદું ગાઈ નાખો હમણાં, સંત જ ગાય,
ભજન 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 ગાઈ નાખી.
ભજન ગાઈ નાખો. હાલો તમને મજા આવી.
આમ જ્યાં
આ બાજુ રહ્યું.
એ રામા રામા ચડો રે વટે, હાથમાં જાલી
ભાઈ ભાઈ
તારા ભક્તોની ભેળે આવજો, એ મારા પોકરણ ગઢના પીર. રામ કહું કે રામ દે અને હીરો કહું કે લાલ, જે નરને બેટા પીર રામ દે એ નર હોવાન્યા.
ભાઈ ભાઈ. જય હો રામાપીર.
એ હેલો મારો સાંભળો, એ રણુજાના રાય, હુકમ કરો તો પીર જાત્રાયુ થાય. હેલો મારો સાંભળો,
હા
એ વાણીઓ ને વાણિયાણી જાત્રા જાય,
ભાઈ ભાઈ.
ઊંચા ઊંચા ડુંગરા ને વશમાં છે ખાય, મારી નાખો વાણીઓ ને માલ લઈ ગયા ચોર. હેલો મારો સાંભળો,
જય હો.
એ રણુજા નારાયણ, હુકમ કરો તો પીર જાત્રા થાય.
હો.
હેલો મારો સાંભળો.
એ ઊભી ઊભી હમણાં કરે છે પોકાર,
કરે છે તો.
હા.
ઘોડે ચડીને આવ્યા રામદેવ પીર. ઉઠ ઉઠ યમડા ધડ માથું જોડ,
એમ નથી.
તું કેટલેક જાય,
ચોરીનો માલ તો કેટલા દાડા
છોરીનો માલ તું કેટલા દાડા ખાસ. હેલો મારો સાંભળો જી.
ભાઈ ભાઈ.
આંખે કરું આ ધોરણ
આંખે કરું આંધળો ને ઢીલે કાઢું કોટ, દુનિયા જાણે આ રામદેવનો સોર.
દુનિયા જાણે રામાપીર.
હેલો મારો સાંભળો જી.
ભાઈ ભાઈ.
રણુજા શર્મા વાણીએ પહેરી લીધો ભેખ, હેલો મારો સાંભળો હો. એ હુકમ કરો તો પીર જાત્રાયુ થાય, હેલો મારો સાંભળો જી.
ભાઈ ભાઈ, હાલો.
લે
હેલો મારો સાંભળો રણુજાન રાજા કા
હા, કેવો હેલો બોલ્યા, કેવો રામદેવનો હેલો બોલ્યા.
જાત્રાયુ થઈ હે? હવ જાત્રાયુ કરવા જ આવી હે. હાલો
વાંદરા એને કઈ ખબર ન હોય.
તો હવે ભેંસ દોવાઈ ગઈ છે અને આજે ઠંડી બંડી ફૂલ છે હો આ પાસે આજ તો. હાલો દોવાઈ ગઈ છે ભેહું બેહું કમ્પ્લીટ દોવાઈ ગઈ, ટાણું થઈ ગયું પૂરું અને 5:30 6 જેવો ટાઈમ થયો છે. ત્યારે લાઇટ વહી જવી જોઈએ તો લાઇટ હજી છે આજે? હા, નકર તો 5:30 વાગે તો વહી જાય લાઇટ. તો મકાઈમાં જઈશ પાણી અને દોવાઈ ગઈ માં ભેં કામાં.
આ જોઈ હોય ગયું હોય ને. હા.
હાલો રેડી કમ્પ્લીટ. પારેવા બે હે ઉડાડવા જો હે આજે પારેવા હે, નકર હું ઓની કો જઈને ઉડાડી આવું.
કામ કર.
ઉરિયા નાખવાનું છે ઘઉંમાં,
હા.
કાલ પાણી પાવાનું છે કા? ભરો ભરો ઉરિયા ભરો.
આ દાંટો માટે વાંકી બંધ ચલો કરી દે. કોઈને દાંટો બાટો મારતો ના આવે.
થોડો હેબાણ જેવો છે પણ ઉરિયા
એટલે થોડો કારણ હા, અને સબલું ભરીને દઈ જાય.
થઈ ગયો રેડી. આમ તો જો
ઘરમાં.
કેમ બાકી હાવ ધોરો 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 છે.
હજી ગયો કેટલા?
હા, કેટલા લઈ આવ્યો?
બપોર ના.
ક્યાં તગારું ભરીને દઈ જાવ? ત્યાં
હા, મોટો મોટો ઘરમાં લે.
આખું લેતા આવું બાસકું
ના ના,
એવું છે તો તગારું એક ભર લે એટલે થઈ જાય.
મોટો ટકા છે ને એના ઘરમાં લઈ લે.
આ ભારતીય જન ઉર્વરક પરિયોજના વાળું જ ઉરિયા લાગે છે કામ. તો ઝીણો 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 અટાણે મજા આવે એવો તડકો છે, આંખમાં આવે થોડો થોડો. તો આ બાજુના ઘઉં છે લગભગ કાલ છે એ પાવાનું સ્ટાર્ટ કરવું છે, કારણ કે આમાં શું છે હવે તો સુકાઈ ગયું છે, પહેલાં પાણીની હવે ખાસ જરૂર છે. અમે હવે ડુંડિયું શું દાણા મીંડ્યા જો આ બાજુ સડવા, જો આ બાજુ છે દાણા ધીરે ધીરે સડવા માંડ્યા, એટલે હવે ખાસ એને પાણીની જરૂર હોય, યુરિયાની જરૂર હોય, યુરિયા ખાતર જેને કહીએ અમે, તો યુરિયા ખાતર એ નાખવાનું હાલતું હોય ભેગું, જેમ જેમ થતું જાય એમ નાખી જવાના હોય.
અને ઓની કોઈથી માંડી નાની કોઈ બધા 2 દિવસ કન્ટિન્યુ પાવાનું થાય. તો બધું નાકાને એવું ખોરવાનું છે, પણ હવે એ કાલ ખોરી લેવું, કારણ કે એ ભેગું પાણી વાળતા જઈને ખોરી જવાના હોય, એટલે એવું બધું છે. અને હાલો ઓની કોઈ થોડાક વારી ઠાર આવીએ, ત્યાં હે થોડુંક પાણીની લાઇટ હજી તો હતી, બે નાકા વારલા ઓની કોઈ મકાઈમાં પાણી જાય છે તો પી આવું, તો જોઈ લઈએ ક્યાં ક્યાં પાણી પીગું છે, એવું બધું છે. અને હવે આવું નાનું મોટું કામકાજ છે અત્યારે શિયાળા દરમિયાન. તો આવું જાની કોઈ ધોરીએ પાણી આની કોઈ ચડાવવાનું છે, પણ હવે એ કાલ વાત, પાણી કાલ ચડાવશું. લાઇટ કાલ પછી. ઉરિયા ચાલુ કરી દીધો નાખવાનો, ઘઉંમાં જરૂર હતી ઉરિયાની ખાસ, દાણા ભરાવદાર થાય એટલે નાખવાનું છે ને. હાલો દી આથમું આથમું ટાણું થઈ ગયું છે. સૂર્યનારાયણ જેવો ધીરે ધીરે આથમવા આથમવા, અને અહીંયા હાલે હજી ઉરિયા નાખવાનું. આવી રીતના છંટકાવ કરવાનો હોય, હાથેથી ભરી ભરી નાખી દેવાના, આવી રીતના વેરી જવાના, બે બે ક્યારે લેતા જાય એટલે હાલે. નહીં પડ્યું છે આપણે ઉરિયા, અહીં લેતા આવ્યો ત્યાંથી થોડાક. હાલો પાવડો લઈને આની કોરા નાખવું છે ને એને વારીને ઓની કરી દઉં ને એટલે અહીંથી પાણી સડી જાય ડાયરેક્ટ ભૂંગરેથી. તો ઓલે કરના ક્યારે ઘઉં ના હે ને એ પહેલાં પી જાય. 2-3 દી કેડે પાછી ઘોલાવની મુલાકાત લીધી, આમાં આવ્યા છે ઝીણા ઝીણા ઘોલી. ઘોલી તો મને અહીંયા બહુ વાલી જાવ હે ને, કટકુડિયા હે ને એવી મોરી હોય ને ભાઈ, તમારી આજુબાજુ હોય ને તો ટ્રાય કરજો. જામાં હે ને કોક જ મોટા થાય, બાકી થવા જ નહીં દઉં. ફૂલ સુકાઈ જાય ને પછી હે ને આવડી દેખાય ને એવી હે. ઝીણા ઝીણા બટકુડિયા એવા મીઠા હોય ગજબ એમ. તો એટલા આમ ઘઉં ઠરી ગયા છે, પાયે હે ને પવન આવ્યો ઠારી નાખ્યા ઘઉં એટલે. આ હાલ આગળ હાલી નીકળ જોઈએ ક્યાં ક્યાં ઘઉં ઠેરા છે, કારણ કે હમણાં હે ને જો એટલા માની કોથે આ વસાર ઘેરો પડી ગયો એ બહુ નડે, પવનની જોરી આવે ને પાણી પાયું એટલે જો આમ જોઈ લ્યો આખે આખા હે ને નમી જાય ઘઉં. હાલો ભાઈ તો ટાઈમ થઈ ગયો આપણે હવે જવાનો, દૂધ લઈને હાલો હવે કોટ બોટ પહેરીને
તાર બાપા નથી એમાં ત્રાસ એક ઢોળાય.
એમાં ટીંગાડ દો, લાવો ટીંગાડ દો. હાલો મારી ગાડીમાં ઢોરા છે પાછું એમાં.
તારું લઈને જ આવડો.
હાલો હું જાઉં.
મારા
હાલો દિયાથમી ગયો આપણે કામ કરીને રેડી વેતા કોટ બોટ પહેરી લઈએ,
રોજરા આવેલા ભૂંગળા આવે રોજરા કેમ કેડિયું કરે કે બે આમ જો
ટપકી નાખી ને નાખી દઉં ને. હાલો હવે હે ને
આખી તમે
આપણું કામ પૂરું દુઈ.
વગર તો આખી બંધ.